જઈ મને.
શું છે? મોઢામાં છે. Good morning Amba Amba.
Good morning Amba Amba.
Yes, છાશ પીવી હતી પણ ન પીવા દીધી કોઈ.
હા, પણ હું ધીમે ધીમે મેં કીધું.
હે?
હા.
તોય અમે સાંભળી ગયા.
તોય હા. ઈ કે દૂધમાં ઢોકળા નો હારા લાગે.
ચામાં હારા લાગે છે ને?
ચામાં હારા લાગે.
એક તો શરદીની દવા ખાવી આપણે અને ઉપરથી પછી આપણે છાશ, દહીં એવું ખાવું પીવું.
શરદી તો મને મટી ગઈ.
મટી ગઈ, એ જ વાત છે.
ગળું સુકાય ને પાણી પીવાની આળસ કરું, પી લઉં એટલે ન આવે.
શું અત્યારમાં નાય ધોઈને રેડી થઈને શું કરતો છો? શું શેની રાહ જોવો છો?
રાહ જોઉં છું, આ લોકો શાકભાજી સુધારવા દે.
એમ?
હા.
ઓહો, ચશ્મા બસમાં પહેરીને આજ તો કમ્પ્લીટ. શેનો પ્રોગ્રામ છે આજે?
રીંગણાનું ગ્રેવી વાળું શાક.
રીંગણીનું કેરી વાળું શાક.
ગુડ.
મોટા કટકા જ કરવાના છો, ઝીણા નથી કરવાના. મોટા મોટા કટકા.
ગ્રેવી કરવી ડાયરેક્ટ ઓમાં જ પીસી નખાય ને?
આપણે મોટા કટકા તો કરવા પડે ને.
હા, બે નથી કે કટકા કરીને નાખતી છે.
હા.
હા, દીપા.
આ દીપા છે એટલે કેવા હું માંગો છો?
હા, ફેર ઓલી બધું ઝડપી હોય.
હા, અને આનું ઢીલું ઢીલું.
રસોઈ ન કરી હોય ને કોઈ.
નહીં, નથી કરી. આજે ઊંધી સાઈડ ગાડી હાલે છે. ક્યારેક કહે છે ભાઈ, છોકરી નાનપણથી રસોઈ કરતી. ડુંગળી ટમેટા એ સુધાર નાખતી એમ.
બધું ઈ જ કરી નાખે.
ઊભા ઊભા. આ તો બધી તૈયારી તમારે કરી દેવી પડશે એમ ને?
હવે એને તો મારે શું કરવાનું હોય? લસણ ફોલવાનું કે શાક સુધારવાનું.
હા, દઈ દે.
શેની ગોળી છે?
ઘઉંમાં નાખવાની.
હાલો, અહીંયા નાખ દઉં હો. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 1 અને સવારના બહાર ગયો તો થોડું ઘણું કામ હતું એ પતાવ્યું અને જસ્ટ હવે દહીં લઈને જાઉં છું ઉપર. આ શેનું કુરિયર આવ્યું?
દીદીનો સામાન આવ્યો.
એમાં Anand Sata કા લખ્યું ઉપર?
લગભગ દીદીનો જ છે.
શું બને છે?
Diet rice.
આલ્યો.
મકાઈ વાળા.
દહીં મૂકવો હોય મૂકી દો ફ્રીજમાં.
આ છે શાક, રીંગણા બટેટાની ગ્રેવી વાળું.
ગુડ. દહીં ફ્રીજમાં મૂકી દો. જો આજે થોડુંક હેલ્ધી ડાયટ છે, મકાઈવાળા છે ને પુલાવ છે. આપણે તો જોઈએ જ મરચાં, ગ્રીન સલાડ, દહીં, છાશ. અમે બે આ જમવાના જ, બાકી બધા રીંગણાનું શાક, રોટલી ને એ બધું.
કેરીનો રસ.
કેરીનો રસ. વાગ્યા છે 2:15 અને ઓલમોસ્ટ આમને જો જમવાનું પૂરું થવા આવ્યું છે આ લોકોનું. રેડી જમાવટ.
હમ.
એ તારે જો હવે હેલ્ધી ખાય છે. મકાઈ સાઈડમાં કરી નાખી છે, કેરીનો રસ ઝાપટી ગયા છે, રીંગણા બટેટાનું શાક ખવાઈ ગયું છે. મકાઈ કેમ કાઢી લીધી?
એ ચાવવામાં તકલીફ થાય છે, હવે ખાઈ લઈશ.
એમ?
ચાવવામાં તકલીફ થાય, મોઢું આવી ગયું હતું એમને.
હે, તો ન ખાઓ, એમાં શું?
ભાઈ કે આ હરખું પેક કરો, પછી ફરતી કેટલી સેલોટેપ મારી.
હા, બસ એ આ લોકો બહુ એવું કરે. અમે પાર્સલ પાર્સલ દેવા ગયા ને તો એ લોકો આમ જ લાગે જ નહીં.
કોઈ વસ્તુ ન રહે ઘરમાં.
બનાના પાપડ.
બનાના પાપડ અને આ જેકફ્રૂટ પાપડ.
હજી રહી ગયું તું તો જો બધું પાર્સલ આવ્યું છે એમનું. પાણી દે બાને.
અને આ જેકફ્રૂટનો ચેવડો.
મારા હાથમાં એક બોટલ છે. અરે બાપા, હવે આ જેક ફ્રૂટ કોણ બા? ઈ કોણ છે જેક?
આપણને શું ખબર પડે?
લ્યો.
હદ કરે છો બા.
બા, બા.
પાણી બા. ઓલી બોટલ ભરાઈ નથી ગઈ ને?
બંધ કરી દીધું.
લાવ. જો આ છે ભાભીનું પર્સ, આખું ગૂંથેલું ને એવું છે, કોડી ને બધું.
નીચે.
ખરા.
સ્પાઈસીસ છે આમાં.
શું આપ્યું જો તમે અમને? શું કરવાનું હવે આનું મારે?
બસ હવે ચાકોરી લગાડવાની ને પૂજા કરવાની.
પૂજા પૂજા.
અમારા બે ભાઈઓ માટે કાંઈ આવ્યું નથી, કાજુ નથી આવ્યા ગોવાના.
પેલી કાજુ આવે.
કાજુ પૂરા થઈ ગયા બોલ.
મને થોડી ખબર 4 મહિના તને કાજુ.
મને તો એ થાય છે કાજુ પૂરા કરી નાખ્યા આ લોકોએ જ્યુસમાં નાખી નાખીને.
અને અમને શું ખબર કે
તું નહીં લઈ આવ.
નહીં ભાઈ આવ, નકર અમે લખત.
હા, તો અમે લખત, કાગળ લખત કે અમારે આ જરૂર છે.
હા, કાજુ લેતી આવજો, એના વગર વાનગી નહીં બને.
બધા સ્પાઈસીસ, કોકોનટ ઓઇલ, ત્યાંથી તાજું બનાવેલું કોકોનટ ઓઇલ અમારા
ઓ my.
આ તો જો કેટલું નીટ એન્ડ ક્લીન છે. આ કોકોનટ ઓઇલ છે, બોલો.
ગિફ્ટ.
આ જૂનું છે એ જુઓ તમે, એમાં થોડોક કલર ફેર દેખાય. આ ગંગાના પાણી જેવું ડોરું લાગે થોડુંક. આ તો પણ એકદમ નીટ એન્ડ ક્લીન છે જો.
ત્યાં અમે ઓર્ગેનિક સ્પાઈસ ફાર્મે ગયા હતા ને.
હાલે.
હવે બાપુજીની વસ્તુ નીકળે છે આ બધી બાપુજીની ફેવરેટ.
ઈ હા, કકાઓ ઓર્ગેનિક ઓરિજિનલ.
આપણે કોકો પાવડર નાખીને એની જગ્યાએ કોકો પાવડર.
અને હજી એક છે, મેં વેનીલા લીધું.
હાલો, Good afternoon. આ મારે વચ્ચે એક ફોન આવ્યો, એમાં કેટલી બધું વસ્તુઓ નીકળી ગઈ, મને જરાક બતાવો તો ખરી. આ શું આ તમારે રાખ્યું તમે?
આ ડાયરી.
એ ઓકે, ડાયરી છે. હાલ્યો.
આ વેનીલા આપણે અહીંયા આવે ને એ તો બધું ઓલું હોય, આ ઓરિજિનલ
પછી
વેનીલા ઓરિજિનલ.
વેનીલા.
પછી આને કેમાં ઉપયોગ કેવી રીતે કરવાનો એ તો મને ખ્યાલ છે, ઓરિજિનલ આ ટાઈપનું હોય.
શું પેલા એ બનાવીને કંઈક દૂધની કે એમાં જે વેનીલા એસન્સ વાપરી છે ને, એની જગ્યાએ આનો કટકો નાખી દેવાનો જરાક. લોકો એમાં મોડિફિકેશન કરીને તમને આપી દે છે. એટલે કોઈ પણ વેનીલા આઈસ્ક્રીમ કે વેજીટેરિયન નથી.
લે તો આપણે કેટલે નોનવેજ આઈસ્ક્રીમ કરતા હતા.
આ બા હંમેશા વેનીલા વેનીલા કરતા હોય છે ને, એ આ ઓરિજિનલ વેનીલા આઈસ્ક્રીમ તો બહુ ખાધો, પણ વેનીલા આજે જોયું.
હા. હા,
એવું.
સૂંઘી લ્યો.
તો કઈ છે ને
સ્વિંગી મેં
સૂંઘી?
એકદમ ટાઈટ હોય તો ઓલું સોફ્ટ.
ઓકે, હાલ્યો બસ હો.
દઈ દે.
કા સાચવી રાખ.
સાચી વાત, બનાવવું હોય ત્યારે એમાં નાખવાનું.
એ શું છે હવે?
જામ પાપડ, જાંબુ, જાંબુમાંથી બનાવ્યું.
જામ પાપડ, આમ પાપડની જેમ.
આપણે જાંબુ ખાઈ ને, ઓલા કાળા જાંબુ
શું?
ખાઈ લ્યો જે હોય.
ખાવ.
ખાવ ખાવ ભાઈ, હું ખાવું.
મૂંઝાતા હતા કે ખાવું કે નહીં.
જામ પાપડ.
આપણે આમ પાપડ નો ખાય, આમ પાપડ કેરીમાંથી બનેલું, આ એવી રીતે જાંબુમાંથી બનાવેલું જામ પાપડ. ઝાડવા ઉપર સફેદ સફેદ ધાબા હોય એટલે ઈ એની નિશાની કે આ ઓર્ગેનિક જગ્યા છે. ત્રીજું, ફર્ન નામનો પ્લાન્ટ ઉગતો હોય તો એ જ્યાં ઓર્ગેનિક ફાર્મિંગ હોય ને, કુદરતી રીતે એ ફર્ન નામના પ્લાન્ટ્સ છે ને એની મેતે ઉગી જાય.
આ ત્રણ નિશાની છે કે ઓર્ગેનિક ફાર્મ છે, જ્યાં દવા નથી છાંટી. એટલે
તો આપણને કહેતું હોય તો આપણને ખબર પડી જાય.
આપણે જોઈને ત્યાં ખબર પડી જાય કે આ ઓર્ગેનિક છે કે નહીં. જો ઝાડવા ઉપર ધાબાનું હોય સફેદ અને પતંગિયા આટા ન મારતા હોય તો સમજી લેવાનું દવા છાંટેલી છે.
હે.
ચાલુ થઈ જાય, હવે થઈ જાય. મારે શૂટિંગમાં લેટ થાય છે. છેલ્લા 10-15 દિવસથી મારું જ એક્ટિવા લઈને ફરે છે. આ રિયાનું એક્ટિવા છે, બેટરી ઉતરી ગઈ છે એટલે એ લઈને નહોતી જતી. હવે મારે આજે એનું કંઈક નિકાલ કરીને આવવું પડશે. હવે ચાલુ થઈ ગયું. 1 ટકાનો આની અંદર વાંધો નથી. જો ઓલું સાફ થાય છે.
આજે અમારે જમવામાં છે ખીચડી, પાલકની ભાજી અને ભાખરી, અને અહીંયા બને છે મકાઈનું સૂપ. બાફેલી મકાઈને ખાલી ક્રશ કરી નાખી દીધી.
એમાં આદુ ને મરચું નાખ્યું છે એક ખાલી.
એટલું ઘાટું જ બનશે.
હા, થોડું કાચું થશે હજી.
હવે આને ઉકળવા દેવાનું, મસાલા કરવાના કે નહીં કઈ?
મસાલા કાંઈ નહીં, ખાલી મીઠું ને તીખા જ પડશે, બીજું કંઈ નહીં.
ઓકે.
સિમ્પલ.
અને બા બેસી ગયા છે જમવા, કારણ કે બાને લઈ ગઈ હતી ભૂખ. એ કે સૂપ તમે લોકો પીવો કા બા? હું શાક ભાખરી ખીચડી ખાઈ લઉં. પાલકની ભાજી, ભાખરી, ખીચડી હવે.
ના.
આજે અમારું જમવાનું પાલકની ભાજી, સૂપ, ખીચડી.
લોકોને નથી ગમતું. ડાયટ ચાલુ થઈ ગયું છે, ડાયટ ફૂડ ચાલુ થઈ ગયું છે, થોડું રિસ્ટ્રિક્શન આવી ગયું છે.
સરસ લાગે છે ગરમ ગરમ.
બાએ ના પાડી દીધી ઘસીને પીવાની, ના પાડી.
છાસની ના તો સૂપની ના એમ.
હમ.
હાલો હાલો, સૂપ ચખો, એની રાહ છે અહીંયા. અરે, એક ચમચી નહીં.
જરાય નહીં. નહીં હો, આવી ગરમીમાં ગરમ સૂપ નહીં, છાશ પીવાનું મન છે. આનું શું
એ ચેવડો છે ઓલાનો, જેકફ્રૂટનો.
કેવું થઈ ગયું બા?
હા, બહુ જ દુઃખદ થયું.
કોઈ વિચાર્યું હોય? અને મને તો એ વિચાર આવે છે કે માનવામાં ન આવે આવી વાત તો.
હા, કે ઉપર ચડ્યું ને ક્રશ થઈ ગયું. દુઃખદ કહેવાય, બહુ બહુ દુઃખદ કહેવાય.
એક એક વ્યક્તિ જે બચ્યું છે એ ગજબ નસીબવાળા કહેવાય હો ભાઈ.
હા. હા, ગજબ નસીબદાર. હાજો હારો આમ હાલીને આવેલો આવે કુદરતી રીતે.
આટલા લોકોની વચ્ચે. મને હમણાં રિયા કહેતી હતી, આપણા જે એક્સ સીએમ એમાં ગુજરી ગયા, તો એ કે એમની ગાડીના નંબર બધા જે હતા ને, આજની જે ડેટ છે ને એ જ ડેટના એ કે એમના વાહન છે. બોલો, આ તો કેવું ગણાય એમ.
હા, એની જન્મ તારીખ ને એના સ્કૂટર નંબર ને બધું યાદ દેખાતા, એ સીટ નંબર ને બધું આ મને રિયાએ કીધું.
હા, આજનો આ દિવસ ખરેખર ગુજરાત માટે બ્લેક ગુરુવાર થઈ ગયો છે.
આજનો દિવસ ગજબ થઈ ગયો. અને બિચારા નિર્દોષ લોકો, છોકરાઓ તો નીચે રહેતા હતા, એના મકાન ઉપર પડ્યું, એ બિચારા નિર્દોષ મરી ગયા. નહોતા પ્લેનમાં બેઠા કે નહોતા કાંઈ.
અને સૌથી કરુણાની વાત કરું બા, તો આ જે કોઈ બી લંડન જતા હોય ને, એના ફેમિલીના બધા મેમ્બર અહીંયા વધારે પડતા લોકો રહેતા હોય, તો એ જ્યારે લંડન જતા હોય ને ત્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર એ લોકો બધા એને વિદાય કરતા હોય.
હા.
હજી તો એ બધા સમજી લ્યો, માનો કે હું લંડન રહેતો હોય તો તમે મને હાજા હારવા હોય, વ્યવસ્થિત હાલી શકતા હોય, તો તમે મને એરપોર્ટે મૂકવા આવ્યા હોય કે ભાઈ હું વિદેશ જાઉં છું, તમે મને મૂકવા તો આવ્યા હોય ને.
હા. હા.
તો મા બાપ તો ઓલરેડી ઇમોશનલ હોય.
હા.
અને હજી આ પ્લેન ઉડે ને ત્યાં કલાકમાં આવા ન્યૂઝ આવે તો એ લોકો તો કેવું.
હજી તો દરવાજે પહોંચ્યા હોય.
હા,
પ્લેન ઉડે તે દેખાય ત્યાં સુધી ઊભા હોય એમને.
ભગવાન બધાની આત્માને શાંતિ આપે.
હા.
અને હું એ વસ્તુ માર્ક કરું છું કે સોશિયલ મીડિયા ઉપર સાંજના ભગવાન બધાની આત્માને શાંતિ આપે.
હા, ઈશ્વરને પ્રાર્થના કરી. હાલને ભગવાન નામ જ લેશું. સાંજ સુધી 4 વાગ્યા સુધી સમાચાર જોતી હતી, પાછા અત્યારે ચાલુ કર્યા.
ખાસ કરીને એવી વિનંતી છે, જે લોકો બ્લોગર કદાચ જોતા હોય, આવું કંઈ બન્યું હોય ત્યારે ત્યાં જઈને સમજો બધા અપડેટ એ નહીં દિયો, ન્યૂઝવાળા એનું કામ કરે એ બરાબર છે, પણ હવે બધા સોશિયલ મીડિયા ઉપર આટલું બધું ઓલું કરે તો લોકોની ત્યાં ભીડ વધે, તો જે લોકોને ખરેખર એકચ્યુઅલ ફેમિલીવાળા છે ને એ લોકોને બહુ ઝાઝી દિક્કત થતી હોય. કેમ કે હવે એમને જોવા હાટું ખાલી 500 માણસ વયું ગયું હોય અને જેના ફેમિલીના મેમ્બર આટલા 250, 270 કેટલા આવ્યા આંકડા, 272 સમથિંગ આંકડા આવ્યા છે, તો એ એના ફેમિલીના મેમ્બર એ કેટલા હોય, તો એ લોકો બધા ત્યાં જાય તપાસ કરવા જાય તો ઓલરેડી એટલું માણા હોય તો કેમ પ્રશાસન કેવી રીતના હેન્ડલ કરે અચાનક આવું બન્યું હોય? એટલે અમુક વાર કેવું હોય, અમુક ન્યૂઝ આપણે સમજીને મૂકવા પડે. માનો કે ટુરિસ્ટ પ્લેસ છે, તો આપણે જ્યારે અમે લોકો ફરવા ગયા તો આ જ્યારે પાકિસ્તાન સાથે યુદ્ધ ચાલતું હતું ને અમે લોકો નીકળ્યા ને એ જ ટાઈમે હજી સીઝ ફાયર થયું હતું, તો હરિદ્વારમાં ફૂલ એટલે ફૂલ મિલિટરીવાળા ત્યાં ગંગા કિનારે બધી જગ્યાએ મિલિટરીવાળા હતા, ક્યાં ક્યાં હતા, આરતી સમયે કઈ કઈ જગ્યાએ હતા, એ એકેય વિડીયોમાં મેં કાંઈ સીન લઈને કાંઈ બતાવ્યું જ નથી. શું કામ એને બતાવવાનું કાંઈ? આપણું કદાચ જોઈને ન કરે ના ને કાંઈક કોકને માહિતી મળે કે ભાઈ ક્યાં ક્યાં આ લોકોનો બેઝ કેમ્પ છે, ક્યાં ક્યાં આ લોકો આર્મીવાળા ઊભા હોય છે, એવું બધું આપણે શું કામ કાંઈ સોશિયલ મીડિયામાં બતાવવું જોઈએ? આપણા દેશની અંગત વાત છે, એના જેવી વાત છે આ બધી. સોશિયલ મીડિયા સારું છે ને ખરાબ છે કે અમુક વસ્તુ આપણે કેવી કેટલી કેવી આપણા ઉપર છે.
આજની ઘટના એવી છે ને જિંદગીમાં ભૂલી શકાય એવી નથી. બીજું તો ઠીક, પણ જે મકાન માથે પડ્યું તો એ લોકો તો હાવ નિર્દોષ. હોસ્ટેલ હતી છોકરાની, એમાં પડ્યું, કેટલા ડોક્ટર મરી ગયા.
છોકરાની હોસ્ટેલ હતી. રિયા કહેતી હતી હમણાં 19 વર્ષનો કોક છોકરો હતો.
અત્યારે બધા
કોની ભૂલ ગણવી હવે એ કેમ ખબર પડે બા?
હે?
કોની ભૂલ ગણવી આમાં તો? આ તો કાળ જ કહેવાય ને.
કાળ જ કહેવાય.
જ્યારે માણસનું લખાયેલું હોય ને ત્યારે જ આવે મોત, પણ આવું મોત કરુણ આવે તો એક યુદ્ધથી વધી જાય એટલું કે આપણને જિંદગીમાં ભૂલાશે નહીં આ રીતે તો. નિર્દોષ છોકરા બધા યુવાનો જ હોય હજુ.
મેજોરિટી ગુજરાતીઓ આપણે બધા લંડન જતા હોય એ જ હતા બધા.
કેટલી આશા એ માવતર, એક જ દીકરો હોય, ભણાવી ગણાવી. ઓલા ભાઈ કે એ સર્વિસ કરવા જતો હતો સ્ટુડન્ટ વિઝા ઉપર. ક્યાં રોતા હતા બિચારા.
એ વાત સાચી હો. જેના ઘરનું એ વ્યક્તિ ગયું હોય એમાંય આવી રીતના એ તો એ બહાર ન આવી શકે એમ.
હા, અને માવતર તો કોઈ દી જિંદગીમાં ભૂલી ન શકે પોતાના સંતાન નાના હોય કે મોટા હોય.
બીમાર હોય ને ગુજરી જાય ને એ હજી માનવામાં આવે, પણ આવું કોઈ દી વિચાર્યું જ ન હોય. જ્યારે તમે એને બહાર ફોરેન ટ્રીપ ઉપર જતા હોય ત્યારે એ લોકોને તમે બાય કહીને હજી નીકળતા હોય ને અચાનક આવું થાય તો આ તો કેવું શોકિંગ હોય મેન્ટલી. કેટલા એને અત્યારે એમના ફેમિલીને ઘણા એને ડિસ્ટર્બ હશે અત્યારે ઘણા લોકો. ભગવાન બધા એને હિંમત આપે અને તાકાત આપે,
સહન કરવાની શક્તિ આપે ઈશ્વર.
શક્તિ આપે. હું હવે આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. મળીએ કાલે. આપ સૌ ધ્યાન રાખજો અને
ઈશ્વરને પ્રાર્થના.
ઈશ્વરને પ્રાર્થના કરજો કે બધાને સહન કરવાની તાકાત આપે અને આત્માને શાંતિ આપે. ઓમ શાંતિ. જય હિન્દ, જય ભારત.